જામનગરમાં નાગેશ્વર વિસ્તારમાં શ્રી ચામુંડા માતાના મંદિર નજીક સમસ્ત તળપદા કોળી સમાજની જગ્યામાં પોલીસ પહોંચી હતી. સમાજના પ્રમુખ વિશે પૂછપરછ કરી પ્રમુખની ઓફિસને તાળું મારી પોલીસ ચાવી લઈ ગઈ હોવાનો આરોપ સમાજના લોકો લગાવી રહ્યા છે. થોડા દિવસ પહેલા એક યુવાનને હવન કરવા મુદ્દે માર મારવામાં આવ્યો હોવાના પ્રકરણમાં કથિત પીડિતે ફરિયાદ કર્યા પછી તેના અનુસંધાને પોલીસે કોળી સમાજના પ્રમુખની ઓફિસની કથિત તાળાબંધીની કાર્યવાહી કરી હોવાનો આરોપ સમાજના લોકો લગાવી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે સમાજના શ્રી મહાકાળી માતાના મંદિરે થોડા દિવસ પહેલા તાંત્રિક દ્વારા પક્ષીની બલિ દેવામાં આવી હોવાની અને તેનો વિરોધ કરતા તાંત્રિકે માફી માંગી હોવાનો તથા તેનો વિડીયો પણ હોવાનો દાવો સમાજના એક વ્યક્તિ દ્વારા મીડિયા સમક્ષ કરવામાં આવ્યો હતો. આમ કથિત રીતે તાંત્રિક વિધિ, બલિ અને પોલીસ દ્વારા તપાસના નામે કથિત તાળાબંધીને કારણે સમગ્ર પ્રકરણ ભારે ચર્ચાસ્પદ બની ગયું છે.
આખું તમારા નામથી.
હા, મારું નામ જીતેન્દ્ર ઢાપા. આજથી આઠ દસ દિવસ પહેલાં આપણે દરિયાકાંઠે અમારા કોળી સમાજનું એક મંદિર આવેલું છે મા કાળી માનું, ત્યાં તાંત્રિક વિદ્યા કરેલી હતી, જેમાં મુરગીનું માથું અને લોહીના છાંટા મંદિરમાં હતા. અમે તપાસ કરતા એક તાંત્રિક ગેરકાયદેસર વિધિ કરેલી હતી, જેને તાંત્રિકને અમે ગોતી અને અમારા પ્રમુખ અમારા અન્ય લોકો સમાજના એ તાંત્રિકને વોર્નિંગ દીધી કે ભાઈ આ વસ્તુ કરતા નહીં, બરોબર છે, જેથી કરીને બીજું કોઈ આ વસ્તુ ખરાબ થાય નહીં. તો તાંત્રિકે ત્યારે અમારે માફી માંગી, તેનો વિડીયો પણ છે મારી પાસે, માફી માંગી, બધું પતાવી નાખ્યું. તાંત્રિક વયો ગયો ત્યારે એને ગેરકાયદેસર અમારા પ્રમુખ પર ફરિયાદ કરી, જેથી સમજાવવા બધા હતા, એવું નથી પ્રમુખ એક હતા, બધા હતા, પણ એની ફરિયાદ અનુસંધાને આજ રોજ પોલીસ આવી અને અમારે ત્યાં ઓફિસ છે કોળી સમાજની, કોળી સમાજની ઓફિસ છે અને બહાર અમે ચોક ઉપર જ ગરબી કરીએ છીએ, બરોબર. તેના ફોર્મ ભરતા હતા છોકરાઓ, પ્રમુખ હાજર છે જ નહીં, પ્રમુખ હાજર છે જ નહીં અને છોકરા ફોર્મ ભરતા હતા. બે પોલીસ આવ્યા, જેનું નામ અમને ખ્યાલ નથી, આવી અને ફાઇલ બહાર ઘા કરી દીધી છોકરાઓની. અહીંયા ફ્રીમાં બસોથી ત્રણસો છોકરીઓ રમે છે, એના ફોર્મ દરરોજ રાતે સમાજના લોકો ભરે છે અને અન્ય સમાજને પણ અમે રમાડીએ છીએ, બરોબર છે. અહીંયા જ આવી તાળું મારી અને ચાવી લઈ ગઈ, હિતેશને તમે રજૂ કરો અને ચાવી લઈ જાજો, બરોબર છે. સાહેબ, અમારે એટલી માંગણી છે કે યોગ્યમાં યોગ્ય તપાસ કરીને ચાવી ક્યાં અનુસંધાને લઈ જઈએ પોલીસવાળા, અમને નામ નથી ખ્યાલ, એ ક્યાં અનુસંધાને તો આ સમાજની ઓફિસની ચાવી લઈ જઈ શકે છે, બરોબર છે. સાહેબ, અમે ન્યાય આપી દઈએ.
કઈ જગ્યાએ ઓફિસ આવેલી છે ને કેટલું,
નાગેશ્વર કોલોની ચામુંડમાના મંદિરની બાજુમાં.
અને અત્યારે આપ બધા શું કરવા માટે ભેગા થયા છો?
અત્યારે અમે એક જ વસ્તુ કહીએ કે જે અમારા પ્રમુખ પર ખોટી ફરિયાદ થઈ છે એના અનુસંધાને જે સત્ય હોય તે યોગ્ય તપાસ પોલીસ કરે, બરોબર છે. સાહેબ, કોઈ પણ વસ્તુ વ્યક્તિ આ તપાસ છે હાથમાં નથી આવ્યો તો એને એના હવે પોલીસ અનુસંધાન કોઈ લઈ નથી શકતી, ચાવી નથી લઈ શકતું, પોલીસ તપાસ કરી શકે, ગોતી શકે છે, એ એનામાં આવે છે. કાયદા આ કાયદામાં વસ્તુ છે નહીં.
માલિકીની ખરા પ્રમુખના ઓફિસ?
આ પ્રમુખની માલિકીની ઓફિસ છે, બરોબર છે. અમારી ઓફિસ અંદર છે, પણ અહીંયા અંદર પબ્લિકને તકલીફ પડે ને એની હિસાબે અમે ઓફિસ નોરતા પૂરતી બહાર રાખેલી છે.
સચોટ સમાચારો સૌથી ઝડપી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.